પહેલા કેટલા છે? એક, પછી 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 હવે ધ્યાનથી આપણે ઓબ્ઝર્વ કરવાનું.
3, 5, 7, 9.
તમારે મને એવું કહેવાનું છે કે આ પેટર્નમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે?
વધારો.
શું થાય છે?
વધારો.
કેટલાનો થાય છે નક્કી કરવા માટે આપણે પહેલા જોવાનું. પહેલા એક હતા ભાઈ. કેટલા હતા બેટા?
એક.
એકમાં કેટલા ઉમેરાયા તો ત્રણ થઈ ગયા?
બે.
બે ઉમેરાઈ ગયા. બે ત્રણમાં કેટલા ઉમેરાયા તો પાંચ થઈ ગયા?
બે.
ત્રણ ને બે પાંચ. પાંચમાં કેટલા ઉમેરાયા તો સાત થઈ ગયા?
બે.
બે. સાતમાં કેટલા ઉમેરાયા તો નવ થઈ ગયા?
બે.
બે. એનો મતલબ કે આમાં બધા સરખું સરખું જ ઉમેરાય છે. બે, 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 બે અને બે. તો ફરી પાછા આપણે કેટલા ઉમેરવાના બેટા?
બે.
બે. તો નવમાં બે ઉમેરીએ તો કેટલા થઈ જાય?
11.
11. અને 11 હોય એવો સાચો જવાબ કયો છે આપણો?
સી.
સી. તો ફરી આપણે સી ઉપર જેમ ઉપર લાડવો બનાવ્યો તો એમ અહીંયા પણ લાડવો બનાવી દેવાનો થાય છે. આવડી જશે ના આવડશે?
આવડી જશે.